નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો T V eighteen news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગીર ગઢડા તાલુકાના મોતિસર ગામે કુદરતની અભૂતપૂર્વ કરામત. ગીર ગઢડા તાલુકાના મોતિસર ગામે આવેલ મહાદેવ મંદિર પ્રાંગણમાં કુદરતનો અનોખો ચમત્કાર જોવા મળ્યો છે. મંદિર પાસે આવેલા વર્ષો જૂના પીપળાના વૃક્ષની એક જ ડાળીમાં સંપૂર્ણ કડવો લીમડો ઉગી નીકળ્યો છે. ખાસ વાત એ છે કે પીપળાની ડાળીમાં શરૂ થયેલું નાનું અંકુર હવે સંપૂર્ણ લીમડાના ઝાડનું સ્વરૂપ ધારણ કરી ચૂક્યું છે. આ દૃશ્ય ગામના લોકોમાં આશ્ચર્ય સાથે આધ્યાત્મિક શ્રદ્ધા પણ વધારી છે. લોકો તેને કુદરતની અનોખી કરામત ગણાવી રહ્યા છે, તો કેટલાક તેને સત્કાર અને પવિત્રતાનું ચિહ્ન માની રહ્યા છે.
મારું નામ દીપકભાઈ શિવશંકરભાઈ વોરા છે. મારું મૂળ વતન મોતીસર છે. પછી આ મંદિર જે છે એ અમારા દાદા પરદાદાએ બાંધેલું છે અને સો વર્ષ જૂનું મંદિર છે, બરાબર. આ પીપળો જે છે, પીપળાની અંદર લીમડો તેમજ એ સિવાયની બીજી સાતથી આઠ વનસ્પતિ આ આના પીપળામાં નીકળેલી છે અને ઓટોમેટિક નીકળેલી છે. એમાં કાંઈ કોઈ વાવેતર કે કંઈ કરેલું નથી, કોઈ બીજ કોઈ એમાં રોપેલા નથી, બરાબર. જે છે એ પીપળામાંથી બધું એની મેળ જ બધું ઉપજી આવેલું છે.
અ, આ મંદિરની સેવા પૂજા કોણ કરે છે?
સેવા પૂજા અમારા વડવાઓ પહેલેથી કરતા આવે છે છેલ્લા સો વર્ષથી, અને અત્યારે હાલ અમારા બાપુજી, મારા પપ્પા છે શિવા દાદા, બરાબર, એ આ મંદિરની પૂજા કરે. જે તે સમયે કરી અમારા ભોગા બાપા કરીને હતા વડવા, બરાબર, એના નામ ઉપરથી મંદિર જે ભોળાનાથનું મંદિર છે એ શિવલિંગનું નામ ભોગેશ્વર મહાદેવ રાખેલું છે.
મારું નામ દિલાભાઈ કાનાભાઈ સોલંકી.
દિલાભાઈ, આ મંદિર કેટલા સમય જૂનું છે અને આ પીપળાની અંદર જે લીમડો ઉગ્યો છે એના વિશે શું કહેશો?
લીમડો છે એમાં, પછી આ પીપે છે, પીપળો છે, આંબલી છે, ત્રણ જાત વેલ છે, જે આપણે વનસ્પતિ વેલ કહેવાય એ વેલું છે બધી. અને ઘણો વર્ષોથી આમ થઈ ગયું, એની હાથે જ એનું બિયારણ ઉગી જાય છે.
છેલ્લા વીસ પચીસ વર્ષથી, પચીસ વર્ષ.
હા, પચીસ વર્ષથી.